આ ખેતરની અંદર મકાન કરેલું છે. મકાનની અંદર થોડા કુંડા કરીને અમે બગીચા જેવું કર્યું છે. કોને આ છે જાસૂદનો અને મહેંદી. આને શું કહેવાય તમે કહેજો, હું તો નથી ઓળખતો, પણ તમે વીડિયો જોઈને કહેજો. આ ઝાડખાને પણ તમે કહેજો શું કહેવાય. અત્યારે જો કેવું લીલુંછમ છે ચોમાસાની અંદર. આ વીંછોડી કેટલા મસ્ત ફૂલ આવ્યા છે, જુઓ તમે. આ છે એકદમ ગુલાબી ને લાલ, વચમાં ખજૂરી ઊભી છે. આ ઓલી મહેંદી છે, બહુ મસ્ત. આ રીંગણા છે, રીંગણા, રીંગણ. અમારે તુલસી માતા ઘણી ઊભી છે, જ્યાં જુઓ ત્યાં તુલસી માતા. જો, અને આને શું કહેવાય તમે કહેજો. એક આ ને એક આને, બરાબર. અને આ તો હમણાં કરણ હતી આખી, કરણને તો સૌ સૌ ઓળખે. અને આ છે શેરડી. શેરડી તમે લોકો ખાધી જ હશે ને બધા. શેરડી વાળી છે. હમણાં બીજા બે નવા ડંઠા લગાયા. આ છે બોરસલી, બાજુમાં પપૈયા, ચીકુડી. ચીકુ આવે છે ને જરી જાય છે કોને, જો નાની ચીકુડી. આ છે ખજૂરી. ખજૂર ખાવા આવું તો આવજો, બહુ સારી એવી ખજૂરી. 12 મહિના થયા છે જોવાને. આ ગવાર ફળે છે. ગવાર આવે પણ માપે માપે આવે, જોવે એવો નથી આવતો. વકરી ગયા છે, વકરી. જો ફૂલ બેઠું છે ગવારનું. તડકો નથી એટલે હમણાં ગવાર ઓછો આવે. અને આ મગ વાયેલા છે. મગ 6 દિવસના થયા છે. બસ સીધે ઓલો. અને આ 20 નંબર મગફળી વાવી છે, એ પણ ઉગે છે. જો કે સીધી લીટીમાં શેડા પડે છે. આ મગફળી ઉગી ગઈ છે 20 નંબર. હજુ બે બે પાંદડા થઈ છે. આ છે આપણે બુલેટ ઘાસ. અને તમને આ વીડિયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સબસ્ક્રાઈબ પણ કરજો ચેનલને અમારી.
ઘાસ જુઓ, ઘાસના મૂળિયા કેટલા બધા છે. આ કાળિંગી છે, પણ શું છે કે તડકો નીકળતો નથી તો કંઈ ફૂલ એનું બાજ આવતું નથી અને બેસતું પણ નથી.